એને કાયમ સરનામા હું કાયમ આય મળું. એમ ભગવાન બધે છે, અયોધ્યામાં છે. હું તો કહું દ્વારકામાં આપણે ગુરુના બાળકોએ ક્યાંય નાસ્તિકવાદ નહીં કરવો, નથી એવું નહીં કહેવું, કોઈ દી નેગેટિવ ના આવું. ગુરુના બાળકોનો સ્વીકૃતિ હોય બધાયમાં સટ, બધાય સંપ્રદાયમાં, બધાય પંથમાં, બધાય કર્મમાં. જેમાં આંખમાં આપણે આત્મા જોઈ રહ્યો ને, આત્મા વગર આંખ જોવો ખરી, આત્મા વગર કાન સાંભળે ખરો, એમ આત્મા વગર રોમમય ચેતન હતો એ આત્મા હોવાનો પુરાવો. એમ પરમાત્મા વગર આ જગત હાલતું જ નહીં. તો જગતમાં હાલી રહ્યું હોય એમાં સત્તા તો કુદરતની જ કામ કરી રહી, એટલે વ્યવસ્થા એ કુદરતની. ટૂંકમાં આપણે એને નહીં ને ના ના કરશો. કોઈ વસ્તુ તમે 10ની નોટને અસ્વીકૃત ના કરશો. આપણા માટે 10ની નોટની કિંમત કદાચ ના હોય, પણ બાળકને આલો તો 10માં રાજી થઈ જાય, પડીકું લઈ એને આનંદ થઈ જાય, ઉત્સવ થઈ જાય એનો તો. અને આપણને 10ની કિંમત ના હોય. એમ દરેક વસ્તુની જ્યાં જે જગ્યાએની એના સ્થાન હોય. તો આ ઘરમાં તમે બધી વસ્તુ લાયા તો પાણીયારાને સ્થાન છે, એના આપણે પાલાનું સ્થાન છે, માટલીનું સ્થાન છે, પૂજાનો રૂમ હોય તો એ મૂર્તિનું સ્થાન છે. એમ બધાના સ્થાન આપેલા, રસોડાનું સ્થાન છે, બાથરૂમનું સ્થાન છે. આને બાદ કેવી રીતે કરશું? બધા એના સ્થાને બરોબર છે ઘરમાં. એમ આપણે કોઈ સંપ્રદાયને કોઈને ક્યાંય કશાને બાદ નહીં કરી, કારણ કે બધી પરમાત્માની સત્તા કામ કરી રહી બધામાં. આપણે આપણને હરખા કરી લેવાની જરૂર છે. આપણે સંડાસમાં જવું હોય, એ દી એમ કહે કે લાવો મારો પૂજાની અગરબત્તીને એવું લાવો સંડાસ, એના માટે શું વ્યવસ્થા કરવી? સંડાસમાં જવું એ જ વ્યવસ્થા. હા, એમાં પાણીની જ વ્યવસ્થા છે, એમાં પૂજા પાઠ ના જોઈએ. એમ ત્યાં ગોઠવાઈ જવાનું દરેક જગ્યાએ. આપણે એકના એક છીએ. હવે ઘરે હું ઉઠીને છોકરો આવ્યો, પપ્પા જય ગુરુદેવ, તો એમ કહે કે પપ્પા નહીં કહેવાના, હું તો આત્મા છું, હું તો પરમાત્મા છું. હવે એ પપ્પા કે ઘડીક પપ્પા થઈ જાય ને ભાઈ, એના પૂરતા તો થા પપ્પા, આખા ગામનો નહીં જ થાય. આપણે સેટ કરી લ્યો આપણને પપ્પામાં ઘડીક. નકર છોકરાનો તમે કહો ના હું તારા પપ્પા નહીં હો, તો ગુરુ કહેવાય. હા, પેલો છોકરો માને કે ગુરુ કેવા હોય, તો પપ્પા કહું.